મેં ભાજપવાળાને પૂછવા માંગુ, તમે જે તમારા આકાની વાહવાહી કરે, તમને પૂછું, વિકાસ કયો, કયો વિકાસ ને કેવો વિકાસ? ને તમે કઈ પરિભાષા આપે વિકાસની? દમણમાં જે લાઇટ હાઉસ પાસે બધાના ઘરો મકાનો તોડ્યા ને તે જગ્યા ઉપર આજે આલિશાન ટેન્ટ હાઉસ બનાવ્યા, તેમાં દમણ દીવના લોકોને શું ફાયદો થયો? શું દમણ દીવના લોકોના ઘરો મકાનો તોડીને ત્યાં આલિશાન ટેન્ટોની માંગ કરેલી દમણ દીવના લોકોએ? હા, આપણા દમણ દીવના લોકોને શું જોઈએ? પેલા ટેન્ટ હાઉસ જોઈએ કે પછી પેલા ગરીબોના ઘર હતા, મકાન હતા, દુકાન હતા, તેને સ્થાબલ રાખવાની માણસોની જરૂર હતી? ને ટેન્ટ હાઉસથી દમણ દીવના લોકોને ફાયદો થયો કે પછી પેલા સાહેબના દોસ્તોને ફાયદો થયો? ભાજપવાળાને પૂછવા માંગુ, આજે દમણથી મેડિકલ કોલેજ સિલવાસા ગઈ, ભીમપોરમાં બનવાની હતી, તો પ્રશાસક સાહેબે ના એના પ્રશાસને એમ કહ્યું કે ભીમપોરમાં જગ્યા નથી, અને તે જગ્યા ઉપર આજે ટ્રાન્સપોર્ટ નગર બની રહ્યું છે. તો ટ્રાન્સપોર્ટ નગર બનવા માટે જગ્યા ક્યાંથી આવી ગઈ? દમણ દીવના લોકોને શું જોઈતું હતું? મેડિકલ કોલેજ જોઈતી હતી કે પછી આ ટ્રાન્સપોર્ટ નગર જોઈતો હતો? હા, શું જોઈતો હતો? આજે ટ્રાન્સપોર્ટ નગરની જગ્યાએ ત્યાં મેડિકલ કોલેજ બની હોત તો ત્યાં હેલ્થ ફેસિલિટી સુધરતે, મેડિકલ કોલેજની 100% સીટો દમણ દીવ માટે રહેતે, તો આજે દમણ દીવના લોકોને ફાયદો થયો કે નુકસાન થયું? તો આ વિકાસ કહેવાય કે વિનાશ કહેવાય? ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ બહુ બનાવ્યા, શું બનાવ્યા? કયો રોડ સારો છે દમણ દીવના, એ મને રોડ બતાવો. એક કોસ્ટલ હાઈવે બી જોઈ લો, દીવના બી હાલત જોઈ લો. અને જે બી પ્રોજેક્ટ બન્યા છે, જે બી પ્રશાસકજીના કાર્યકાળમાં જે પણ કામ થયા છે, તેમાં ટેન્ડર લાગતના 40%થી 50% ઉપર જઈને જ ટેન્ડર કામ થયા છે. તો એ વિકાસ રાશિનો ઉપયોગ થયો કે દુરુપયોગ થયો? કામની અવધિ નિયત સમયમાં પૂરો કરવાની હોય છતાં પણ 3-3 વર્ષથી કામ ચાલુ જ છે અને તેમાં પણ કોસ્ટ વધી ગઈ. તેનાથી આપને ફાયદો થયો કે પ્રશાસકના તે કોન્ટ્રાક્ટરોને ફાયદો થયો? અને જેટલા પ્રોજેક્ટ ચાલે છે તેમાં દમણ દીવના કેટલા કોન્ટ્રાક્ટરોને કામ મળ્યું? પાછા આ ભાજપવાળાની મેન્ટાલિટી મને સમજ નહીં પડે. આ ભાજપવાળાના જ હમણાં તો જિલ્લા પંચાયત, નગરપાલિકા અને બધું ગ્રામ પંચાયતો છે વધારે પડતી. પંચાયતના પાવર, જિલ્લા પંચાયતના પાવર, નગરપાલિકાના પાવર બધું જ છીનવી લીધું. એક રૂપિયાનો ફાયદો નહીં મળે. તો બી આ બધા માણસો પ્રશાસકની ચાટુકારિતામાં રત છે.
ને એમના દ્વારા જે પણ વટહુકમો આવે, જે ફતવાઓ આવે, તેને સરમાન્ય રાખીને નાચવા લાગે. ચાલો, ભાજપવાળાને પૂછવાનું, વિકાસ શું છે? ભાજપવાળા મારા ભાઈઓ, તમે એમને બતાવો, લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડી નાખવા એટલે વિકાસ? શું ગરીબ ખેડૂતોની જમીન છીનવી લેવી એ વિકાસ? શું આપણા પંચાયતના, જિલ્લા પંચાયતના, નગરપાલિકાના પાવર છીનવી લેવા તે વિકાસ? જ્યાં જાઓ ત્યાં રસ્તાઓ ખોદી ખાદીને મૂકી રાખવા તે વિકાસ? આપણા ઘરો, મકાનો, દુકાનોના ઘરવેરામાં અસહ્ય ભાવ વધારો કરી દેવો તે વિકાસ? કે આપણા ફાયદા કરતું વિદ્યુત વિભાગને ટોરાન્ટ પાવરને વેચીને ખાઈ જવું અને અસહ્ય લાઇટના બિલોમાં વધારો કરી દેવો એ વિકાસ? આપણી દીકરી દીકરાઓને સરકારી નોકરી મળતી તેમાં જે ડોમિસાઇલના માર્ક કાઢી નાખવા તેને વિકાસ કહો છો તમે? કે આપણા દમણ દીવમાં જે આપણા દમણ દીવની સરકારી નોકરીઓમાં કામ કરતા આપણા દમણ દીવના લોકોના દીકરા દીકરીઓને નોકરીથી કાઢી મૂકવા તે વિકાસ? કે દમણ દીવની સરકારી નોકરીઓમાં ગુજરાતથી લઈને બહારના માણસોને નોકરી રાખી લેવા એ વિકાસ? કયો વિકાસ? કે દીવમાં નેશનલ હાઈવેની જરૂર ન હોવા છતાં પણ નેશનલ હાઈવે બનાવવાની કોશિશ કરીને લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડવાની જે પ્રયાસ થઈ રહ્યો છે તેને વિકાસ કહો છો તમે? કયો વિકાસ? કે પછી માછીમારોની ડીઝલની વેટની સબસિડી ખાઈ જવી, એને સબસિડી, માછીમારોની જે ડીઝલની સબસિડીના વેટના પૈસા છે તેને ખાઈ જવાય તેને વિકાસ કહો છો તમે? કે પછી કોટડાથી જે બ્રિજ બનવાનો હતો તેને કેન્સલ કરાવવો એ વિકાસ ગણી રહ્યા છે? અરે, કયા વિકાસની વાત કરો છો? કે પછી તમે તેને તો વિકાસ નથી ગણતા જે સરકારી ફંડમાંથી કરોડો કરોડો રૂપિયા ખર્ચીને જે સર્કિટ હાઉસો બનાવ્યા દમણમાં, દીવમાં, દિલ્હીમાં, આપણું દમણ ભવન, જેમાં જે કરોડો રૂપિયા સરકારી ખર્ચો કરીને પછી જે સાહેબના મિત્રને સોંપી દેવાયા. જે સરકાર સર્કિટ હાઉસો બન્યા અને તેમાં જે સરકારી પૈસાનો ઉપયોગ થયો અને તે બાદ પણ પ્રાઇવેટ એજન્સીને આપવાની જે તજવીજ કરી તેને તમે વિકાસ કહો છો? કયો વિકાસ? હા, કે પછી સરકારી સ્કૂલોમાં, કોલેજોમાં જે આપણા શિક્ષકો છે તેના પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તેને વિકાસ કહો છો? વિકાસ કયા કયા કામને તમે વિકાસ કહી રહ્યા છે? હે, આજે બર્થ રજિસ્ટર નથી થતા, નામ કરેક્શન નથી થતા, ઘરોના મકાનોના પ્લાન પાસ નથી થતા, જમીન એને નથી થતી, તેને તમે વિકાસ કહો છો? કે પછી ચૂંટણી લડતા માણસોના ફોર્મ ખેંચાવવાના, ધમકાવીને ફોર્મ ખેંચાવી લેવાના, તેને તમે વિકાસ કહો છો?
મને ભાજપવાળા બતાવે, ભાઈઓ, તમે પ્રશાસક પ્રફુલ્લ પટેલજીની વાહવાહી કરો છો તો મને જવાબ આપો. જિજ્ઞેશ કાછિયાજીએ, SS ભોયા સાહેબે, જે એન્જિનિયર હતા, તેમણે સુસાઇડ શા માટે કરી? પોતાનું ઘર બચાવવા માટે પોતાને આગ લગાવીને આત્મદાહ કરનાર, પોતાનું ઘર બચાવવા માટે પોતે આગ લગાવી દીધી આદિવાસીએ, તે શા માટે લગાવી? શિક્ષિકા બેને શા માટે આત્મહત્યા કરી? સેલવાસમાં જ બસ કંડક્ટરની કામ કરતી, સેલવાસમાં જ પેલી બસ કંડક્ટર તરીકે કામ કરતી આદિવાસી બહેન જેણે આત્મહત્યા કરી, શા માટે કરી? આ કોના કાર્યકાળમાં આ લોકોએ આત્મહત્યા કરીને શા માટે આત્મહત્યા કરી? ચાલો મને બતાવો. તમારી ભારતીય જનતા પાર્ટીના સાંસદના પતિ સ્વર્ગીય મોહનભાઈ ડેલકરજીએ શહાદત શા માટે આપવા પડી? તે કોણ જવાબદાર હતો? તો આ લોકોએ કોના ઉપર FIR કરી હતી? જે આદિવાસીઓનો મસીહા હતા મોહનભાઈ ડેલકરજી, તેમણે શહાદત શા માટે આપવા પડી? તે કોણ પ્રશાસક હતો ત્યારે? હવે જો કોઈ ગરીબનું ઘર તૂટ્યું ને ભાઈ, હમણાં તમે કૂદવા મળ્યા છે, નીકળી પડ્યા છે પ્રશાસકને બચાવવા, પણ યાદ રાખજો, હવે જો કોઈનું ઘર તૂટ્યું, મકાન તૂટ્યું, કે કોઈ ગરીબ સાથે અન્યાય થયો, આ પ્રશાસકના કારણે જો કોઈ બી માણસોની બદદુઆ નીકળી તો તેનો જવાબદાર તમે ભાજપવાળા હશે. યાદ રાખજો, ઉપરવાળાની ઘરે દેર છે પણ અંધેર નહીં. ઉપરવાળાની ઘરે દેર છે પણ અંધેર નહીં. કોઈની હાઈ નહીં લેતા દોસ્ત. આજે તમારા પાર્ટીના સાંસદ પૂર્વ સાંસદ બની ગયા છે ને તમે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા કે નગરપાલિકામાં ચૂંટાયેલા કે સરપંચ પદ પર રહેલા કે ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા, એ યાદ રાખજો, તમે જે તમારા આકાને ખુશ કરવા માટે દોડાદોડ કરી રહ્યા છે ને નાચવા લાગેલા છે, તમારા નામ પછાડી પણ પૂર્વ લખાઈ જવાનું જ છે. યાદ રાખજો, કોઈની હાઈ નહીં લેતા. હાઈ છે ને માણસોને છોડતી નથી, એટલું યાદ રાખજો. બાપ છોડે પણ પાપ છોડતો નથી, આટલું જરૂર યાદ રાખજો. મારા ભાજપના મિત્રો, તમને હું કહેવા માંગુ છું, મેં જે પણ ચૂંટણીમાં વાયદા કર્યા છે તેને પૂરો કરવાનો પૂરો પ્રયાસ કરીશ. તમે મને કોઈ રોકી નહીં શકે. ને તમારા આકાને તો વાંકો વારવાનો, વારવાનો ને વારવાનો જ, સમજી ગયા? બાકી મારા પાસે તો એક મસ્ત ટેગલાઇન છે, હાથી ચાલે બજાર, કૂતરા ભસે હજાર.